નમસ્કાર મિત્રો, વિસાવદરમાં બે નહીં પરંતુ ત્રણ પડકાર, ત્રણ વિઘ્ન, ત્રણ અવરોધ કોના માટે? તો કે ગોપાલ ઈટાલિયા માટે. કયા છે આ ત્રણ પડકાર? ગોપાલ ઈટાલિયા શું ખરા અર્થમાં ગેમ ચેન્જર સાબિત થશે? ભારતીય જનતા પાર્ટીનો જે સેટ થયેલો વોટ શેર છે તેને તોડી શકશે? કોંગ્રેસને રોકી શકશે? અને નવી મુસીબત કઈ છે? આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. વિસાવદર પેટા ચૂંટણીમાં હજુ સમય છે, હજુ તારીખ પણ જાહેર નથી થઈ. આમ આદમી પાર્ટીએ પોતાનો હુકમનો એક્કો ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધો છે ઉમેદવાર તરીકે. ગોપાલ ઇટાલિયાને વધુ સમય મળે, વધુ લોકો સાથે જનસંપર્ક કરી શકે, કદાચ આ વિચાર આમ આદમી પાર્ટીનો, ગોપાલ ઇટાલિયાનો પોતાનો હશે, પરંતુ એ વિચાર સામે હવે અવરોધ ઊભા થઈ રહ્યા છે. તેમણે વહેલા ઉમેદવાર જાહેર કરી દીધો તો અન્ય પાર્ટીઓ પણ એક્ટિવ થઈ ગઈ છે. તેને લાગતું હતું કે ભારતીય જનતા પાર્ટી તેની દુશ્મન છે, તેની સામે છે, પરંતુ તેવું નથી. સમય આવતા કોંગ્રેસે પણ કહ્યું દાવેદારી કરીશું અને સમય આવતા ત્યાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પણ એક્ટિવ થઈ છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પોતે વિસાવદર જઈ રહ્યા છે. લડાયક ઉમેદવારોનું લિસ્ટ માંગવામાં આવશે અને લડાયક ઉમેદવાર જે હશે તેમને મેદાને ઉતારવામાં આવશે, સારો પાટીદાર ચહેરો મૂકવામાં આવશે. વાત એ છે કે ગોપાલ ઈટાલિયા ગેમ ચેન્જર સાબિત થશે કે નહીં? કદાચ ગોપાલ ઇટાલિયાને ખબર નહોતી કે આટલી રસપ્રદ આ ચૂંટણી બની જશે. તેને ખબર હશે કે ભારતીય જનતા પાર્ટી તેની સામે તમામ દાવપેચ ખેલશે, સામ દામ દંડ ભેદ તમામ પ્રકારની કસોટી ગોપાલ ઇટાલિયાની થઈ જશે. પણ તેમને એ નહોતી ખબર કે કોંગ્રેસ પણ તેની સામે હશે અને અન્ય પાર્ટી પણ તેની સામે આવશે. હજુ બીજી તમે નાની મોટી પાર્ટી ભલે બીજા રાજ્યમાં એક્ટિવ હોય, ગુજરાતમાં કંઈ ના હોય તેવી પાર્ટીના સિમ્બોલ સાથે કોઈ ચૂંટણી લડવા આવે અને અપક્ષ બીજા ચૂંટણી લડે તો અલગ. એટલે ગોપાલ ઈટાલિયા સામે મુશ્કેલી વધી છે. આમ તો કદાચ ગોપાલ ઈટાલિયા વિડીયો જોતા હશે તો એ કહેતા હશે કે સારું થયું આટલા સમય પહેલા બધાએ રંગ તો બતાવવા મળ્યા, તો ખબર પડે ને ચૂંટણી આગળના સમયમાં કઈ રીતે લડવી. અંતિમ દિવસોમાં કોઈ ચૂંટણી મેદાને એક મોટો ખેલાડી ઉતારી દે, લડાયક વ્યક્તિ ઉતારી દે તો પછી સમીકરણ બદલાઈ જતા હોય છે. પરંતુ આ પહેલા થોડું થોડું સ્પષ્ટીકરણ થઈ રહ્યું છે, એ આમ આદમી પાર્ટી અને ગોપાલ ઈટાલિયા માટે સારી બાબત છે. પણ વાત એ છે કે હવે આખી ગેમ ચેન્જ થઈ ગઈ છે અને તેમાં આમ આદમી પાર્ટી તરફ મત લાવવા ગોપાલ ઈટાલિયા માટે ખૂબ મુશ્કેલ છે. એ વાત અમે આમનામ જ નથી કહી રહ્યા. તમે 2002થી 2022 વચ્ચેની છ ચૂંટણી જુઓ, એમાં એક પેટા ચૂંટણી 2014ની અને હવે યોજાશે અલગ. એટલે કે 2002થી 2022 વચ્ચેની છ ચૂંટણીમાં ખાલી 2012ની એક ચૂંટણી હતી જે કેશુબાપા લડ્યા હતા ગુજરાત પરિવર્તન પાર્ટીમાંથી. સામે ભારતીય જનતા પાર્ટી હતી, કોંગ્રેસે ઉમેદવાર નહોતો ઉતાર્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 27% આજુબાજુ ગયો હતો. બાકી ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 2002થી લઈ 2022 સુધી 12ને બાદ કરતા તમામ ચૂંટણીમાં 40% આજુબાજુ રહ્યો છે, 39%થી નીચે ગયો નથી. એટલે તમે ગણી શકો કે 100% જેટલું મતદાન થાય તેમાંથી 100%માંથી આ વખતે પણ જો પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી 40% આજુબાજુ રહે તો જંગ ચૂંટણી તો 60%ની જ છે. અને બાકીના 60%માં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી છે, બાકીના 60%માં કોંગ્રેસ પણ છે અને બાકીના 60%માં આમ આદમી પાર્ટીએ પણ લડવાનું છે. બીજા બધા તો અલગ, હજુ નાની નાની પાર્ટીઓ આવે, અપક્ષ આવે અલગ. માનીએ કે તેને મતી ના મળે એટલા, પણ જો કોઈ લડાયક ઉમેદવાર ઉતરી જાય છેલ્લી ઘડીએ હજુ પણ આમાં, તો પછી સમીકરણ બદલાઈ જશે. તમે જુઓ કે ભૂતકાળમાં 2002, 2007, 2012, 2014ની પેટા ચૂંટણી, 17ની ચૂંટણી, 22ની ચૂંટણી, વિસાવદરે બધું જોઈ લીધું અને વિસાવદરનું પરિણામ ગુજરાતે પણ જોઈ લીધું. કોંગ્રેસે મજબૂત હતી, ભૂતકાળમાં ભાજપે મજબૂત હતી, બધું જોઈ લીધું. 22માં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા. આ તમામ પરિસ્થિતિમાં જો ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 40% આજુબાજુ રહેતો હોય તો માની શકાય કે આ વખતે પણ તેટલા મત મેળવવામાં તો તે સફળ રહે જ, કારણ કે સામે ગોપાલ ઈટાલિયા છે અને ભારતીય જનતા પાર્ટી તમામ દાવપેચ ખેલશે, સામ દામ દંડભેદ કંઈ પણ કરી ગોપાલ ઈટાલિયા વિધાનસભા ન પહોંચે તે માટે પૂરા પ્રયત્ન કરવામાં આવશે. એ પછી કોઈ પણ વ્યક્તિની નારાજગી હોય, કોઈ વફાદાર હોય, સંઘમાંથી આવતો કોઈ પણ હોય, પાર્ટી ટિકિટ કાપી શકે છે અને ગમે એટલો નજીકનો હોય, મજબૂત વ્યક્તિ હશે તેને ટિકિટ આપવામાં આવશે. મહિલા નેતાને ટિકિટ આપવામાં આવે તો પણ ભલે અને મજબૂત યુવા નેતાને કોઈને ઉતારવામાં આવે તો પણ ભલે. પણ વાત ત્યાં જ આવીને અટકે છે કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જંગમાં શું ભારતીય જનતા પાર્ટી 2017 બાદ, એટલે કે આટલા વર્ષો બાદ ફરી વિસાવદર જીતી જશે? હવે ત્રણેય પાર્ટીઓએ નક્કી કરવાનું છે. આમ તો દરેક પાર્ટી પોતાનું જોતી હોય છે, કોઈને હરાવવા કે કોઈને જીતાડવા માટે. જેમ કે આમ આદમી પાર્ટી પોતાનું જુએ કે ભાઈ અમારો એક ધારાસભ્ય ગયો છે વિસાવદરથી વંડી ટપીને, અમારે ત્યાં ફરી એક ધારાસભ્ય મૂકવાનો છે. એ પછી ત્યાં કોંગ્રેસનું ના જોવા જાય, ન તો શંકરસિંહ વાઘેલા બાપુની પાર્ટીનું જોવા જાય, તો પોતાનું જુએ. ને કોંગ્રેસ પણ હવે પોતાનું જ જુએ છે કે આમ આદમી પાર્ટીને નુકસાન થાય તો થાય, ભાજપ આવે તો આવે, આપણે તો આપણો વોટ શેર જાળવવો ને. આ તો 2022માં ફરી ઉમેદવારી કરે એમ છે આમ આદમી પાર્ટી અને તેના 182 બેઠકો પર એ પોતાના ઉમેદવાર ઉતારી શકે તેવી સ્થિતિ છે. આમ પણ અત્યારથી ઇન્ચાર્જ અને કો ઇન્ચાર્જની જાહેરાત તો ઈસુદાન ગઢવીએ કરી દીધી છે અલગ અલગ વિધાનસભાઓમાં, એટલે તૈયારી તો પૂરી થઈ રહી છે. આ તૈયારી વચ્ચે કોંગ્રેસે પોતાનો વોટ શેર બચાવવો પડશે. કોંગ્રેસનો વોટ શેર પણ વિસાવદરમાં જ છે, પણ કોંગ્રેસનો વોટ શેર 2022માં ખૂબ ઘટ્યો, 11% આજુબાજુ, 16,000 જેટલા મત કોંગ્રેસના ઉમેદવારને મળ્યા. અને કોઈ ઓળખતા હોય લોકો, કદાચ ત્યાંના સ્થાનિક થોડા ઘણા લોકો ઓળખતા હશે, પણ લડાયક હોય, લોકો ઓળખતા હોય એવા ઉમેદવાર મૂકે તો જીતે. નવા નવા તમે વ્યક્તિઓ લાવો જેને કદાચ એમના વિસ્તારમાં લોકો ના ઓળખતા હોય, પછી તો એટલા જ મત આવે ને, તેવી ફરિયાદ ત્યાંના લોકો કરતા રહ્યા છે.
આ તમામ કારણોસર કદાચ કોંગ્રેસ પણ એવા વાવડ મળી રહ્યા છે કે કોંગ્રેસ પણ વિસાવદરમાં મજબૂત ઉમેદવાર લેવા પાટીદાર સમાજનો મૂકી શકે છે. બીજી તરફ શંકરસિંહ વાઘેલા પૂર્વ મુખ્યમંત્રી પણ દાવપેચ જાણે છે, ગુજરાતની રાજનીતિ જાણે છે અને વિસાવદરની રાજનીતિ પણ જાણે છે, એને ખબર છે, તો એ પણ પાટીદાર ચહેરો જ મૂકશે. કોણ મૂકશે એના કોઈ વાવડ નથી, એની કોઈ માહિતી હજુ સુધી નથી. અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વ્યક્તિની નારાજગીના ભોગે ટિકિટ નહીં આપે, જીતે તેવા વ્યક્તિની ટિકિટ આપશે. અને ભૂપત ભાયાણીને તેનો જે આખો નિયમ છે ભારતીય જનતા પાર્ટીનો કે તમે રાજીનામું આપીને આવો એટલે અમારી પાર્ટીમાં આવો તો તમને અમે ટિકિટ આપીએ, તો ભૂપત ભાયાણીને ટિકિટ આપી દે તો પણ નવાઈ નહીં, કિરીટ પટેલને આપે તો પણ નવાઈ નહીં, અને હર્ષદ રીબડિયાને આપે તો પણ નવાઈ નહીં. પરંતુ કિરીટ પટેલનું પલડું થોડું ભારે જોવા મળી રહ્યું છે. એટલે આ તમામ પ્રકારની સ્થિતિ છે. હવે ગોપાલ ઈટાલિયા ખરા અર્થમાં ગેમ ચેન્જર થશે કે નહીં તે આવનાર સમયમાં જોવાનું રહ્યું, કારણ કે ગોપાલ ઈટાલિયા સામે પડકાર વધુ છે. 60% છે અને એમાં ત્રણ પાર્ટીઓ છે. કદાચ કોંગ્રેસ તો એટલા બધા મત ચાલો ના લે, કારણ કે 2022માં તેની સ્થિતિ ખરાબ હતી, 11% વોટ શેર હતો, વધી વધીને 20% આવે તો 60માંથી બાકીના 40% તો મેળવી શકે. એટલે ભારતીય જનતા પાર્ટી સાથે કટ ટુ કટ ફાઇટ જઈ શકે. પણ હવે જે પાર્ટીની એન્ટ્રી થઈ છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, તેનું પણ ડેબ્યુ જ ગણી શકાય ગુજરાતમાં, કડી અને વિસાવદરમાં, તો તે પણ મજબૂત ઉમેદવાર ઉતારશે. પહેલી ચૂંટણી તો બધા મજબૂત જ લડે અને કદાચ શંકરસિંહ બાપુ પણ મજબૂત જ લડશે, મજબૂત જ ઉમેદવાર ઉતારશે. તો સીધી વાત છે કે તે જો 10%થી પણ વધુ મત લઈ જાય છે તો પછી ગોપાલ ઇટાલિયાને સીધું નુકસાન થશે. અને બની શકે એવું પણ નથી કે આ ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર 40% આજુબાજુ જ રહે. આ ચાર પાર્ટીના જંગમાં ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર ઘટી પણ શકે છે, 40%ની જગ્યાએ 30% પણ થઈ જાય, પણ તેની શક્યતા ખૂબ જ ઓછી છે. ભૂતકાળમાં પણ આપણે વિધાનસભા ચૂંટણીમાં જોઈ લીધું કે તે લડે છે, આમ આદમી પાર્ટી લડે છે, કોંગ્રેસ પણ લડે છે, પણ આમ આદમી પાર્ટી આવવાથી નુકસાન તો કોંગ્રેસને થાય છે. ભારતીય જનતા પાર્ટી તો જીતતી હતી, તેનાથી વધુ બેઠક લઈને આવી, તેનો તો વોટ શેર વધ્યો. તેનો આમ ઓવરઓલ ગુજરાતમાં 2022ની ચૂંટણીમાં 54% સુધી વોટ શેર પહોંચ્યો, 47-48% સુધી રહેતો. જ્યારે કોંગ્રેસનો વોટ શેર 11% ઘટી ગયો ને આમ આદમી પાર્ટીનો વોટ શેર સારો આવ્યો. એટલે કે આ સ્થિતિ છે, જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ગોપાલ ઈટાલિયા શું ગેમ ચેન્જર સાબિત થશે? અંતિમ મહિનાઓમાં હજુ તારીખ જાહેર નથી થઈ, પણ તારીખ જાહેર થશે પછી નજીકમાં ચૂંટણી યોજાઈ જશે. તો છેલ્લા મને લાગે ઓગસ્ટ આજુબાજુ ચૂંટણી યોજાય તો આટલા મહિનામાં આ તમામ પોલિટિકલ પાર્ટીઓ વચ્ચે હોહોરવા નીકળવું, તમામ પોલિટિકલ પાર્ટીઓ વચ્ચેથી ટિકિટ લઈ જીત સાથે નીકળવું એ ગોપાલ ઈટાલિયા કરી શકશે, જોવાનું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આમ આદમી પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે, ગોપાલ ઈટાલિયા માટે નાકનો સવાલ છે. પહેલો પ્રયોગ નિષ્ફળ રહ્યો સુરતમાં, શું વિસાવદરનો પ્રયોગ સફળ રહેશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો.
ફરી મળીશું વિસાવદરની વાત સાથે. ધન્યવાદ.